ગાઈઝ, આની ચા પીતો હતો ને, જોરદારનું એક્સિડન્ટ થયું ફટાફટ. અને રાતે છે ને 2 વાગે સુધી તો વિડીયો એડિટિંગ કરવા માટે આજે બ્લોગ બનાવું છું ને, બ્લોગનું એડિટિંગ છે ને હું રાતે 1 વાગે 2 વાગે કરું છું. તો ગાઈઝ, જી આપણો વિડીયો જોઈ રહી છે, બહુ જ મસ્ત વ્લોગ જોગે. એ કેવું લાગે વ્લોગ મારો?
બહુ સરસ.
ઓકે. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો? મજામાં? જય Dwarkadhish, welcome to my channel. અત્યારે વાગી ગયા છે 7 અને આપણે છે ને અત્યારે ઠંડા ઠંડા પાણી નાઈન બહાર જ નીકળ્યા છીએ અને આજે જવાનું છે આપણે એક્ઝામ આપવા માટે. અને આજનો દિવસ ખબર નહીં કેવો છે મારા માટે. અને સવારના પોરમાં ઉઠ્યો ત્યારનું ગળું દુખે છે, શરદી થઈ ગઈ છે અને હું તેના પર જલ્દીથી ઠંડા પાણી નાહી લીધું છે, કારણ કે જ્યાં સુધી નાવો ને ત્યાં સુધી વાંચવાનું મન ના થાય. એટલે ફટાફટથી તૈયાર થઈ ગયો છું. ખાલી હુડી તો વારી ખાલી અત્યારે ટાયર્ડ વાય છે એટલા માટે પહેરી છે, બાકી તો વ્હાઇટ શર્ટ પહેરી લેવાનો છું. અને અંદર બધા સૂતા છે, તો ફટાફટથી છે ને આપણે વાંચવા બેસવાના છીએ, કેમ કે 11 વાગે એક્ઝામ છે. અત્યારે વાગી ગયા છે 7 વાગી ગયા છે, તો 7થી 11 વાગ્યા સુધી હું વાંચું. પછી નાસ્તો બી કરવો છે, વાંચવાનું બી બાકી છે અને ટેન્શન થાય છે કે મેં કંઈ જ વાંચ્યું નથી યાર. બટ ટેન્શન નથી. શું કામ ટેન્શન નથી ખબર? એ નહીં ખબર. તો ચલો ગાઈઝ, ફટાફટ છે ને વાંચવા બેસી જઈએ. ઠંડી છે ને બહુ જ વાય છે અને સવારના પોરમાં ઠંડા પાણી નાહવાની એ મજા આવે. એક ડબલું નાખો ને એક માથામાં ટબ, ત્યાં સુધી ઠંડી લાગે, પછી તો આમ હાથો હાથ ફટાફટ ફટાફટ ફટાફટ. તો ચલો ગાઈઝ, ફટાફટથી વાંચવા બેસી જઈએ. મહાદેવ, જય દ્વારકાધીશ. અને વ્લોગમાં બન્યા રહેજો. અને વ્લોગ કેવો લાગે છે એકવાર મસ્ત કોમેન્ટ કરીને પ્લીઝ બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારા તમામ વિડીયો તમારામાં ફટાફટ આવતા રહે. મહાદેવ. ગાઈઝ, મને છે ને હવે ગળું બહુ દુખે છે ને, તો પેલા ચા પીએ વગર ત્યાં સુધી છે ને મને શાંતિ નહીં મળે. બહુ એટલે બહુ ખેંચાય છે ગળું અને મને લાગે છે આજે મારી તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે, બહુ જ ખરાબ થઈ ગઈ છે યાર. આ બધું બહુ જ દુખે છે. ફર્સ્ટ ટાઈમ Ahmdabad માં સવારના પોરમાં હું ચા પીઉં છું. બાકી હું ચા ક્યારે નહીં પીતો સવારના પોરમાં. ગજબ સુકૂન મળે યાર. જે સુકૂન અત્યારે ચામાં મળે છે ને એ ક્યાંય નથી મળતું, કે ગળું ખેંચાય છે વધારે, શરદી જેવું થઈ ગયું છે ને, તો અત્યારના પોરમાં ગરમ ગરમ ચા પીવાની જે મજા આવે ને એ તો કંઈક વાત જ ના પૂછો. તો ચાલો ચા પી લઈએ હવે.
ગાઈઝ, આડી ચા પીતો હતો ને, જોરદારનું એક્સિડન્ટ થયું ફટાફટ. એક બેન સ્કૂટી લઈને જતા ને વચમાંથી કૂતરો પડ્યો ને એક્સિડન્ટ થઈ ગયો યાર. સારું તો ભગવાન કરીને બેનને કંઈ વાગ્યું નથી, બટ તો બી છોલ આવ્યો છે પગમાં યાર. આ અત્યારના પોરમાં ઠંડીમાં વાગે ત્યારે મારે તો આમ ઘડી કરવા આમ ધ્રુજી જાય બધું.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the
તો ફાઇનલી ગાઈઝ, હવે આપણે નીકળી ગયા છે એક્ઝામ આપવા માટે. તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે મસ્ત. તો હવે જઈએ આપણે એક્ઝામ આપવા માટે અને આજની એક્ઝામ કેવી જાય છે એ હું તમને પાછળથી કહું. તો ચલો ફટાફટ જઈએ એક્ઝામ આપવા માટે. મહાદેવ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે બસ સ્ટોપ ઉપર અને હવે આગળ બસમાં બેસી જઈએ એટલે ફટાફટથી પહોંચી આપણે Laldarwaja એસવી કોલેજમાં જવાનું છે એક્ઝામ આપવા માટે. તો ચલો guys.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette, and I'm wishing that I would've said.
તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે Laldarwaja અને અહીંથી ચાલીને જવાનું છે, 2 કિલોમીટર ચાલવાનું છે અને જવાનું છે એસવી કોલેજ. 1-2 કિલોમીટર છે I think, તો ત્યાં ચાલીને જવાનું છે. તો ફટાફટ જઈએ કોલેજે. એક્ઝામનું કંઈ વાંચ્યું નથી એટલે એનું ટેન્શન પણ થાય છે, બટ કંઈ વાંધો નહીં, જઈએ.
1 hour later.
તો ગાઈઝ, આપણે છે ને આવી ગયા છે Laldarwaja શોપિંગ કરવા માટે. ગાંધી રોડે થોડુંક એક બુક લેવા નથી એટલે આવી ગયા છે, તો બુક લેવા જઈએ. ચલો ફટાફટથી, ટ્રાફિક બહુ છે અહીંયા. તો ગાઈઝ, આપણે છે ને માર્કેટમાં આવી ગયા છે અત્યારે બધી વસ્તુ લેવા માટે, જોવા માટે. બુક લઈ લીધી છે, તો જઈએ છે ફટાફટથી.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ ભદ્રકાળી મંદિરે માતાજીના દર્શન કરવા માટે. તો ચલો માતાજીના દર્શન કરી લઈએ. અંદર કેમેરો અલાઉડ નથી એટલે આપણે નથી જતા અંદર કેમેરો. તો ચલો દર્શન કરી લઈએ ફટાફટથી. તો ગાઈઝ, જી આપણો વિડીયો જોઈ રહી છે, બહુ જ મસ્ત વ્લોગ જોગે. એ કેવું લાગે વ્લોગ મારો? ઓકે, કન્ટિન્યુઅસ વ્લોગ ચાલુ રાખે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે આવી ગયા છીએ અને શરદી થઈ ગઈ છે, બહુ જ જોરદારની થઈ ગઈ છે. દવા લેવા જવી પડશે હવે. અને આજે શું કહેવાય, બુક લેવા ગયો હતો Laldarwaja, પછી આજે ગાંધી રોડ ગયો, પછી એક્ઝામ આપી દીધી અને સાવ થકાઈ ગયું છે, તો થોડી વાર માટે આરામ કરી લઈએ. અને રાતે છે ને 2 વાગે સુધી તો વિડીયો એડિટિંગ કરવા માટે આજે બ્લોગ બનાવું છું ને, બ્લોગનું એડિટિંગ છે ને હું રાતે 1 વાગે 2 વાગે કરું છું, કારણ કે એમાં એવું છે કે શું કહેવાય, એક તો એક્ઝામ ચાલુ છે, વાંચવાનું હોય છે અને પ્લસ આ બધું યુટ્યુબનું મીડિયા એડિટિંગ કરવાના હોય છે, એટલે બહુ બધો સમય માંગે છે. હું મારું બેસ્ટ આપું છું કે વિડીયોમાં સારું એડિટિંગ કરી શકું. તો વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરી દેજો ને પ્લીઝ યાર, તમારા સપોર્ટની બહુ જરૂર છે. તો ચલો મહાદેવ, જય દ્વારકાધીશ. બ્લોગમાં બન્યા રહેજો. થોડી વારમાં પાછું મળું, શરદી થઈ ગઈ જોરદાર.
1 hour later.
તો ગાઈઝ, હવે છે ને શરદી ઉધરસ ને બધું વધી ગયું છે, તબિયત પણ ખરાબ છે, તો મેડિકલથી દવા પણ લેવાની છે. અને છે ને યાર માથું બહુ જ ચડી ગયું છે, મારા છોકરા અવાજ બહુ કરે છે. તો છે ને હવે શું કહેવાય, જમવા માટે જઈએ છીએ આપણે, બહારનું જમવું પડશે. તો ફટાફટ ચલો જમવા માટે જઈએ અને મેડિકલથી દવા લેવાની છે એ પણ લઈ લઈએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને અંજલિ ભોજનાલયમાં આવી ગયા છે ખાવા માટે. તો ચલો ફટાફટ ખાઈ લઈએ, બહુ ભૂખ લાગી ગજબની. તો ગાઈઝ, મસ્ત જમવાનું આવી ગયું છે. ચણા બટેકાનું શાક છે, ભાત છે, દાળ છે, ડુંગળી છે અને લીંબુ છે. તો ચલો ફટાફટથી ખાઈ લઈએ. રોટલી હજી બને છે, ગરમા ગરમ રોટલી બને છે. તો આજે ભૂખે ગજબ લાગી છે, એમાં બી શરદી વધારે થઈ ગઈ છે અને ડુંગળી મંગાવી છે. તો ચલો ફટાફટથી ખાઈ લઈએ. મસ્ત શાક જો, શુદ્ધ શાકાહારી શાક છે, ચણા બટાકાનું શાક છે, દાળ છે અને ભાત છે. તો ચલો ફટાફટથી ખાઈ લઈએ અને પછી ઘરે જઈને વાંચવાનું છે, કારણ કે એક્ઝામ ચાલે છે આપણી, તો થોડુંક વાંચવું પણ જરૂરી છે.
તો ગાઈઝ, આપણે જમી લીધું છે. શરદી ગજબ થઈ ગઈ છે અત્યારે. અમે હવે છે ને મેડિકલે જવાના છીએ, શરદીની દવા લઈ લઈએ ફટાફટ, એના કે સવારમાં એક્ઝામ નહીં આપી શકું હું એટલે. અને અત્યારે જો રસ્તામાં જ છું, તો તમે જોઈ શકો છો મસ્ત હોટલ બોટલ અહીંયા તો અહીંયા ઘટે નહીં એવી છે. હું લખ્યું તો ક્લાઉડ હોટલ, ખબર નહીં આવી મોટી હોટલમાં જમવા માટે ક્યારે જઈશ, પણ અત્યારે શરદી થઈ ગઈ છે. અત્યારે દવા લઈ લો ફટાફટ ને ઘરે પહોંચું યાર. તો ઠંડી બી ગજબ છે, વાતાવરણ શરદીનું જેવું થઈ ગયું, ઠંડુ વાતાવરણ છે એટલે શરદી વધારે લાગે છે, નાક બંધ નહીં થતું. તો ચલો ગાઈઝ, ફટાફટથી જાઉં મેડિકલે. તો ફાઇનલી ગાઈઝ, આપણે દવા લઈ લીધી છે, હવે શાંતિથી ઘરે પહોંચીએ. અને શરદી ઉધરસ થઈ ગઈ છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ.